હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોંગલ. ફેમિલી, અત્યારે વાગી જશે બપોરના એક અને આપણે જમી લીધું છે અને તાત્કાલિક અત્યારે સનવાવ ગામ જવાનું થયું છે કિરણનું પિયરિયામાં. કેમ કે મારા મોટાજી હાહુ ઓફ થઈ ગયા છે સુરત, તો એનું બેસણું સનવાવ ગામ રાખેલું છે કાલે, એટલે તાત્કાલિક જવાનું થયું છે. તો જો અમારા કિરણ તૈયાર થઈ ગયા છે,
જય માતાજી, જય માં મંગલ અને બાપા સીતારામ બધાયને.
જય માતાજી, જય મા મંગલ, બધાને બાપા સીતારામ.
તો ફૂલ તૈયારી.
હા,
ફૂલ તૈયારી.
તો આપણે ફોરમ બેન ઘણે પડી ગયા?
ફોરમ બેન ગયા છે ને બેનપણીના કથા રાંદલ છે ને તે.
કેમ કે અમારા ફોરમબેનના બેનપણીનો ખાસ ફોન આવ્યો હતો કે ફોરમને મેકલો, એટલે ફોરમબેન ત્યાં ગયા છે અને લગભગ અમારે બે દિવસ થશે, એટલે ફોરમબેન ત્યાં રહેશે. તો જો અમારા કિરણ તૈયાર થઈ ગયા છે, તો ચાલો જઈએ આપણે. કેમ કે સનવાવ થાય છે આપણે એકસો ને દસ કિલોમીટર મિનિમમ.
દસ કિલો
સનવાવ પહોંચતા અમારે ત્રણથી ચાર કલાક થશે, એટલે જવું તો સવારમાં, પણ સવારે બહુ ઠંડી વાય છે, એટલે આપણે બપોરે એક વાગે જઈએ, એટલે તડકો છે તો ધીમે ધીમે પહોંચી જઈએ. તો ચાલો કિરણ બેસો.
ચાલો.
તો અત્યારે આવી ગયા છે આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા, કેમ કે ટાંકી ફૂલ કરવાની ના પડી છે, તો આપણે પાંચસો રૂપિયાનું પુરાઈ દઈએ. જો ફેમિલી, ચાર આકા સડી ગયા છે, કેમ કે ફૂલ થવામાં સાત આકા જોવે છે, પણ ફૂલ કરવાની ના પડી છે કંપનીવાળાએ. તો ચાલો તો જઈએ, ઓન the way જઈએ, કેમ કે બહુ ઝાઝો પંથ કાપવાનો છે. કા કિરણ?
હા, ચાલો
તો ચાલો બેસો. તો અત્યારે ફેમિલી વાગી જશે સાડા ત્રણ અને આપણે નાગેશ્રી વટી ગયા છે અને સ્પેશિયલ આપણે વોલ્ટ કર્યો છે. તમે તો જાણો છો અમારા કાકા કિરણને સાનું બંધાણ છે. તો અત્યારે વાગી જશે સાડા ત્રણ.
ચાલો બધા ચા પીવા.
ચાલો બધા વેફર ખાવા.
વેફર ખાવા અમારા કિરણને સા જોવે જોવે ને નહીતર શું થાય, માથું દુખવા મળે.
જોવે.
તો જો હાઈવે કાંઠે સરસ મજાની હોટલ છે, સામે આપણી બાઇક છે. નાસ્તો કરો કે હમ ગાંઠિયા ખાવા, ફાફડી, કાંઈ નહીં, ખાલી ચા એમ ને?
ના ના, કોઈ વસ્તુ નહીં. ખાલી.
હા, તમારી મોજ. સરસ મજાનો ફેમિલી આપણે નાસ્તો કરી લીધો છે. અત્યારે વાગી જશે ચાર ને એક. તો કેટલા ઉત્સુક છો આજે?
બહુ.
કેમ કે ઓશિંતાનું જવાનું છે ને તારા મમ્મી પપ્પાની ત્યાં.
હા હા,
હે, એક જાતનું આમ દુઃખ છે અને એક જાતની ખુશી છે,
એક જાતની ખુશી છે ને એક જાતનું દુઃખ છે.
કેમ કે માજી વિયા ગયા, મોટા બા વિયા ગયા તમારા.
મોટા બા વહી ગયા મારા.
ભગવાન એના દિવ્ય આત્માને શાંતિ સદગતિ આપે એ આપણે પ્રાર્થના કરીએ.
શાંતિ આપે ભગવાન.
વર્ષાબેન તમે પણ પ્રાર્થના કરજો.
ફેમિલી, તો આપણે ગીરગઢડા વટી ગયા છીએ અને અત્યારે બરોબર સનવાવ ગામની સીમાડે આપણે જ્યાં શ્યામવાડી છે ત્યાં આપણે ઊભા છીએ. તમને બધાને ખાસ એ જગ્યા બતાવવા જ્યાં અમારા સમૂહ લગ્ન થયા હતા, જ્યાં કિરણ મારી જિંદગીમાં આવી હતી. એ આ છે આ શ્યામવાડી. તો જો આ જે વાડી છે ત્યાં અમારા સમૂહ લગ્ન થયા હતા અને બાર બાર બે હજાર દસના અમારા લગ્ન થયા હતા. ત્યાર પછીનું તું કેટલી હેપી છો?
બહુ.
હું તો બહુ હેપી છું. ચાર પછીના હું નકરા ધક્કા ખાઉં છું. એકવાર આવી ગયો તો કિરણને લેવા, ચાર પછી નકરા ધક્કા, લગભગ કેટલા ધક્કા ખાધા છે મને જ ખબર નથી.
એ તો ધક્કા ખાવા જ પડે ને.
<laughs> તો સાઈન તમને બતાવવા ગાડી ઊભી રાખી હતી. અને ઉરુષાબેન છે એ અમારા કનુભાઈ આવ્યા હતા, મારો હાળો, એ ગીરગઢડા હતા, તેની ગાડી પાછળ બે ગઈ છે. તો જો સામું છે ગામ. ચાલો ફેમિલી, આપણે જઈએ કિરણના ઘરે અને આજે આપણે કિરણના ઘરનું હોમ ટૂર કરાવવાનું છે તમને. તો બન્યા રહેજો વિડીયામાં, તમને બહુ જ મજા આવશે. તો અહીંથી ખાલી એક કિલોમીટર કિરણનું ઘર છે. તો ચાલો કિરણ બેસો.
એ
ફેમિલી, તો ફાઇનલી આવી ગયા છીએ અને જો આ છે સામે દુકાન છે, એ મારા નાના હાળાની દુકાન છે, સાંઈ ટેલર. અને આ છે અમારા કિરણનું હોમ ઘર. તો ચાલો આપણે ટૂર કરાવું. હા, જો કેટલી ખુશ જો તો ખરા, હે.
ખુશ તો થઈ જ જાય ને. હા.
તો ચાલો જોઈએ. તો જો સૌ પ્રથમ તો પહેલાં તો સારેલું છે. શું કરો બાળકો, મજામાં? તો જો અહીંયા સંડાસ બાથરૂમ છે, સામે ઢાંઢા ગાડી છે અને આ રીંગણા છે. વાહ એ કિરણ, જો મસ્ત મસ્ત રીંગણી છે અહીંયા. અને સામે ઢાળિયું છે, એમાં માલઢોર છે. તો જોઈએ શું છે. વાહ, તો ગા છે, એક છે, બે વાસડા ને વાસળીઓ ને ભાઈ ભાઈ. અને અહીંયા છે રસોડું છે.
તો જો આ રસોડું છે અને આ બે માળ છે આપણી જેમ, આપણી જેમ બે માળ છે અમારા કિરણના મમ્મી પપ્પાને. જય માતાજી ભાઈ. આ પાણીયારું શું કરે ખુશી? ખુશી શું કરે? જમે છે? વાહ, આ એક રૂમ છે. જય માતાજી. આ ભોજનનો કાર્યક્રમ હાલે છે. હા ભાઈ ભાઈ, જય માતાજી, જય માતાજી. તો ચાલો હવે કોને મળીએ, કેમ કે મારા સસરા ગયા છે વાડીએ. બીજી રૂમ છે. જય માતાજી, કેમ છે?
આવી વાત તમારી વીડિયાને.
લે હું પગે લાગુ.
હા હા વાહ
તો આ છે અમારા સાસુ માં, કેમ છે? મજામાં?
હા, આથી પછી કેવી કેવી મજા,
મુક્તાબેન જય માતાજી. તો જ આવી ગયા છે ઘરે, કેમ કે અત્યારે લગભગ વાગી જશે સાડા છ વાગી જશે, સાડા છ વાગી જશે.
કેવી મજા. એવું ના બકાલું.
તો અમારે પાણી લેવા છે. ખુશીબેન આયા અહીંયા અહીંયા. જય માતાજી, મજામાં? શાંતિ શાંતિ. ફેમિલી તો હાલો આપણે જઈ વાડીએ, મારા સસરા વાડીએ છે તો એને લઈ આવી. અને જો અમારા કિરણ જો જમવા બેસી ગયા.
હાલો જમવા. હા, અડદની દાળ રોટલો.
હા, અડદની ડાળને રોટલો, રોટલો તો સુલાનો હશે ને? વાહ વાહ. તો તું જમી લે, તો હું જાઉં વાડીએ. તો ચાલો આપણે જઈએ વાડીએ અને તમને વાડી બતાવું અમારા કાકા કિરણની. ચાલો ફેમિલી, તો આપણે આવી ગયા છીએ વાડીએ, અમારા સસરાની વાડીએ. અને આ ભાઈનું નામ છે ઉમંગભાઈ. કેટલામાં ભણો? આ મારા મોટા હાળાનો છોકરો છે. બેલા જુઓ તમે, કેવા મસ્ત ઠેઠ સુધી હાર છે. આ શેણા છે, મને તો મસ્ત લાગે બેલા. હે મસ્ત હેઠો છે ભાઈ ભાઈઓનો. જો આવો હેઠો હોય ને તો હો વરે ભાઈ ભાઈમાં વિખવાદ ને બાંધણ ન થાય. જો કેટલો મસ્ત છે. સામે છે એ ડુંગળી છે. હાલો ઘેરે હાલો હવે બાપા, હાલો દી હાથમી જો, હાલો ઘેરે. આરામ કરતા હોય તો. હે બાપા, જો પગે લાગી લો. સારું તો આરામ કરતા હોય તો આરામ. હે ઘેરે ગમે નહીં. હાલો હાલો ઘેરે હાલો, દી હાથમી જો હાલો. તો ચાલો ફેમિલી જઈએ બાપાને લઈને ઘરે. અને સામે છે એ કવો છે અને ડુંગળી તો નાની નાની છે હજી તો, આ તો લગભગ બે અઢી મહિના વ્યા જાય. તો જો સામેથી માંડી અને અહીંયા સુધી આ મેન રોડ છે. કુલ અમારી જેમ જ આઠ વીઘા જમીન છે અમારા કિરણના પપ્પાને. તો જો સૂરજદાદા મસ્ત મસ્ત હાથમી ગયા છે. તો ચાલો જઈએ.
ચાલો બાપા, હાલો હવે, હાલો મોડું કરો. તો જો નાળિયેરી મસ્ત મસ્ત, સામે પોપૈયા, કાંઈ ઘટે નહીં હો ભાઈ. અમારા કિરણના પપ્પાની વાડીમાં કાંઈ ઘટે નહીં એમ. ફેમિલી, તો આપણે અત્યારે વાડીની બહાર આવી ગયા છીએ ને બાપા જો ઠેઠ સામે શેઢેથી લગભગ પાંચથી છ પોરા ખાધા છે, તો આ ઉંમરે કામ કરે. તમારે છે ને બાપા હવે આરામ કરાય. હવે હવે કામ કરવું તો કરે, કરે જુ તેલ લેવા કામ. હાલો બેહો ગાડીમાં, પછી કાંઈ નકરું આ ઉંમરે થાય જ કરે. બોલો, આપણે એવડ્યા થવું ને તો હસડું કામ નહીં કરશે. એની બદલે જુઓ તમે પોણા હાથ થવા આવ્યા, હજી વાડી હશે. હાલો બેહો, બે જા ભાઈ, ચાલો જઈએ ઘરે. અને આ બધા બાળકો શું કરી રહ્યા છે? લે ઉર્ષાબેન આવી ગયા તમે? હા, તો શું ખાવ છો? હે, અડદની દાળ રોટલા, વાહ. તમે તમે શું ખાવ છો? આ શું લાવ્યા? પુલાવ ભાત લાવ્યા? વાવ, મસ્ત મસ્ત પુલાવ ભાત લાવ્યા હો ભાઈ. કનુભાઈ લાવ્યા છે પુલાવ ભાત. તો જો અમારા કનુભાઈ, જય માતાજી કનુભાઈ, કેમ છે? મજામાં? હાલો દુકાને હાલો. તો હાલો તમને અમારા કનુની દુકાન બતાવું. તો જો આ દુકાન છે. હા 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 હા, કપડાં તમે જુઓ, લોટમ, વાહ. કનુભાઈ બાવણું ખોલો. જય માતાજી.
જય માતાજી.
તો અમારા કનુભાઈની દુકાન છે બરોબર નાયતની વાડીની બાજુમાં. જો આ મેન શેરી, સાંઈ ટેલર. અને બીજું એક કનુભાઈનું તમને ખાસ એ કહેવામાં આવે છે કે અહીંયા કાપડ પણ રાખે છે. જો બધી જાતનું કાપડ. અને સિલાઈ શું છે કનુભાઈ? છસો રૂપિયા. ઓહો હો, હોના કરતા ઘડામણ મોંઘું હો. હવે એમને કોઈક ત્રણસોનું કાપડ લઈને આવ્યું હોય તો છસો સિલાઈ, હોના કરતા ઘડામણ વધારે. અને બીજું કે મુકેશ અંબાણી, અનંત અંબાણી બધાય કપડાં અહીંયા અમારા કનુભાઈને સીવવા આવે છે, કેમ કે કામ એવું એક નંબર. પણ કનુભાઈ, તો કેમ છે તમારા કામમાં તેજી કે મંદી?
સારું છે હો અત્યારે,
સારું છે એમ? વાહ, બહુ સારું.
બહુ સારું છે.
પણ કપડાં તો ઝાઝા નથી ને, કેમ સારું
કપડા પણ હમણાં કામે નથી બેહાતું.
એવું છે એમ ને? તો જો અહીંયા બધું કટિંગ કરેલું કમ્પ્લીટ છે, પણ કામે નથી બેહાતું. ચાલો ફેમિલી પુલાવ ભાત ખાવા. તો જો અમારા કનુભાઈ લાવ્યા છે પુલાવ ભાત કાજુ બાજુ નાખીને. તો ચાલો ટેસ્ટ કરીએ.
હમ એક નંબર હો. ક્યાં લેવો ગઢડાથી?
પટેલ.
વાહ, હે પટેલ.
પટેલ.
તો ચાલો બધા.
ચાલો બધા પુલાવ.
પુલાવ ભાત ખાવા.
હા ઉડીશાબેન, વધારે ક્યાં ગમે, મામા ન્યા કે આપણી પપ્પા ન્યા?
ચાલો બધા પુલાવ ભાત. મામાન ઘર.
મામાને ઘેરે. તો તો અહીંયા રહેજો હો ને બેટા. ભાઈ ઠેલો બેલો છે ને કિરણ, કપડાં બપડા કાઢી દેજે, અહીંયા ભણશે. ફેમિલી તો આપણે સરસ મજાનો નાસ્તો કરી લીધા છે અને જો નાસ્તો કરીને આવ્યા છીએ બીજા માળે. તો જો અમારી જેમ બે રૂમ છે, અહીંયા સરસ મજાનું રસોડું છે અને રૂમમાં તો અત્યારે તો શું છે કે નીણ ભરી છે માલઢોરની. અહીંયા પણ નીણ છે, જો સારેલું છે. કિરણના પપ્પાની વાડી બતાવું તો જો સામે છે એ અમારા કિરણના પપ્પાની વાડી છે. આપણે હમણાં ગયા હતા મારા સસરાને લેવા. અને બીજું કે આપણે જે કામે આવ્યા છીએ એ આપણે કાલે જશું ફેમિલી, કેમ કે મારા મોટાજી સાસુ ઓફ થઈ ગયા છે, તો એના મોઢા સુધી આપણે કાલે જશું સવારમાં. અને આજે તો ફેમિલી ખૂબ થાકી ગયો છે, એનું કારણ છે કે આપણે પાંચથી છ કલાક બાઇક કરી છે. તો નીચે જઈશું, જમીને સૂઈ જઈશું. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી. જય માતાજી, જય મા મોગલ. Bye family.